ચોકો ચોકો. હા, ઉતામળ કરી ગયા, ઉતામળ.
ધીરે ધીરે ધીરે. પપ્પા, એક સાયકલ આપું? આમાં બે માંથી એક સાયકલ આપું? હા પપ્પા, બે માંથી એક સાયકલ આપું.
હેલો મિત્રો, જય માતાજી, રામ રામ. તો આજનો બ્લોગ અહીંયાથી આપણે સવારનો ચાલુ કરી દીધો અને આજે જવાનું છે આપણે હત્તાપર. હત્તાપરથી આપણે જવાનું છે માધવભાઈને સ્કૂલે મેલવા. સ્કૂલેથી જવાનું છે આપણે જોજરીએ મઢે, મઢેથી જવાનું છે આપણે કુળદેવીન મંદિર, કુળદેવીન મંદિરથી આપણે બાવી હોય ને દાડે એટલું આજે આપણે ખેપ મારવાની છે. તો આજે આપણે દર્શન કરવા જવાનું છે ને તમારે સાથે પણ દર્શન કરવાના છે. તો હાલો આપણે આજ દર્શન કરાવું. હત્તાપર હત્તાપર માતાજી જવાનું છે, તો ત્યાં આપણે જઈએ, ત્યાં જઈને દર્શન કરાવું. તો ત્યાં સુધીમાં તમે વિડીયાને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરો.
રામભાઈ.
કિશુબેનને જો અહીં હત્તાપર આ બાજુ ધૂલો ઊભો ધૂલા નારિયેળને લઈને જો અને સવારમાં ભાગ્યા હતા વહેલા દસ વાગ્યામાં. બાકી નગોભાઈ ને માધવભાઈને પણ સ્કૂલે જવાનું હે, તો એ પણ આપણે નગોભાઈને અહીંયા હે, તો આગળ હે હું હે હું નથી તમને આગળ કહું. એવા અંદર જો આ માધવ બગડાટી બોલાવે બાપ દીકરા છે. કામ લીધું કઈ? હય હોય જોતા ખરી. હવે બીજી માણા મોટા માણા હે, જ્યાં નહીં નહીં દે જતા, જ્યાં નહીં નથી દેતા, જતા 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 બધે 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 હોય ભાઈ. માધવ આમ હોય તમને કે હો હે માધવ.
તમે આજ
હાલો હાલે મૂકીને હવે ભાઈ એને.
હાલો ન્યાય હાલો
હા
પીસુ
હાલો નારિયેળ આપણે લેવા લઈ ને અગરબત્તી નારિયેળ.
હાલો હાલે
હાલો હાલો એક જોડ નારિયેળ ને લઈ અગરબત્તી લઈ. હાલો છૂટા જોઈએ.
મમ્મી માર તેલન પાવા દે છૂટા નારી એમ જોડાશે ન કરતો.
હા તો
એ કૃષ્ણા, માધવને મેલવા જાવ ને તારે ક્યાં ધૂલો? એલે આશા એવી લાગે થઈ. હા મો બતાડા. હા રે જો હેડા નીકળી ગયા હિથેક નાખ રે, હેડા કાઢ નાખ્યા હતા નો. હા
આ ભૂખ લાગી હતી, વેલો ખાઈ નીકળી ગયો. વીડિયો.
જે અહીંયા હે ને આપણા માધવભાઈની સ્કૂલ હે હતા પર. જો અહીંયા આજે આપણે માધવભાઈને મેલવા આવ્યા, સાથે સાથે પણ એ પણ આપણે કામ એકદમ કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા માધવભાઈને મેળવાના હે નિહારે. બહુ સ્કૂલ સારી છે ને માધવભાઈ આપણા હોશિયાર બની ગયા. માધવ જો આ આમ બાપ દીકરો સહી કરવા જતા હોય કે કાં હોય. અને આ ધ્રુવલાને અહીંયા જ મેળવાના આપણે જાય ધ્રુવભાઈને હે ને એને અહીંયા જ રાખવાના હે આપણે. તો અંદર ઘુમરો મારીએ આપણે ધ્રુવભાઈને આપણા નિશાળે. તો આપણા હે ને માધવભાઈનો રૂમ હે ને ઉપર રહે, એટલે આશાબેન આપણા હે ને મોર જો ઉપર ચાય, એને ખબર હે કે ક્યાં હે. આશા તને ખબર હે? હે અહીંયા આશાબેન આપણા હે ને એને ફૂલ માહિતી. તો આપણો માધવભાઈનો રૂમ હે ને આ બાજુ કંઈક છે, એટલે આ બાજુ જાય બધાય. ને માધવભાઈ ને નગુભાઈ સહી કરાવવા ગયા. જો આ રીતના હે ને કંઈક ફેસિલિટી છે અહીંયા, બહુ મસ્ત સારી ફેસિલિટી છે છોકરાઓને હુવા માટેનું, બેહવા માટેનું, એકદમ અમરાદાનું કામ નિશાળનું એકદમ કમ્પ્લીટ છે અહીંયા.
તો બધા રૂમમાં એ રીતના જ આપણે અહીંયા સગવડ આપેલી છે. ને અહીંયા છે આપણા માધવભાઈનો રૂમ. આ આ ધ્રુવભાઈને હે ને અહીંયા જ લઈ આવવાના હે આપણે, જાય ધ્રુવભાઈને હે ને અહીંયા જ રાખવો. તો માધવભાઈનું બેડ આ હે અહીંયા, જો બેડ પણ બહુ હાઈકલા હે, બહુ મસ્ત કામ હે અહીંયા ભાઈ. બધા એકાબીજાથી સળિયાતા રૂમ હે અહીંયા. માધવનું કરિયાવર ઘાટો ભાઈ આશાબેન ને આપણે હે ને ભાઈ માધવભાઈ. અરે ભાઈ ધ્રુલા, તારે અહીંયા જવું ને ધ્રુલા, એ તારે રોકાવું નહીં, માધવ પાસે રોકાવું અહીં. હે એમ કર એમ કરે માધવ ભાઈ, માધવ રોકાવું, ધ્રુલા ને જ રોકાવું.
એટલે ભણવું ને ભણવું ને હા તું રમતા
આમાં પૂર્યા ઓલા બહુ
બાથરૂમ બાથરૂમની બહુ સુવિધા મસ્તીની છે અહીંયા, એટલે એ રીતના હે ભાઈ.
કે મારે
અહીં પંખા બંખા એકદમ સગવડમાં હે. અને આ બાજુ પણ આપણે વિન્ડોની બારી છે, એ પણ કમ્પ્લીટ છે અહીંયા.
લેતી જાવ પાછા ઘરે. એટલે હાબુન તારા અહીં કામ કરું? આ એક ને આ બે એટલું વાપરી લે તો તાર વેકેશન પડી જાય દોઢ મહિના.
હવે તો અહીંયા મહિને આગો રાખે એ તો કહું કે આગો રાખે.
ગાંઠિયા પેકેટ ના હાવ હાઈશું હાવ મધમી રહી લે. મા દીકરો ભાઈ કામ કરે કે ખબર નથી પડતી. પેટારામ ગામ હે, પેટારામ ગામ હતું એમાં બસ આમાં
હા, એમાં ભાગ. હજી બોલ પેન નું ખોખું, બોલ પેન નું ખોખું બાકી નીકળ્યું નહીં.
એમાં સેવડો આમાં
તારા પપ્પા ઈ નહીં, હજી એક હતું આખું.
તો દફતરમાં
હજી મને
દફતરમાંથી કાઢીએ નારિયેળ.
એ આ તો જો તાર
એને પૂરી દીધી હોય ને પેટારામ રામ
આને પૂરી દીધી હોય.
હા તો કેમ આવ આ અંગત છેટી કરી ગયું જાય એટલે બે જણા જતા જતા.
હવે હવે કામ
માધવ આને રાખી દે તું ભણીવા આ બે ને માધવ ધ્રુલા ને કૃષ્ણ ને બે ને.
દવા આમ જો, આ દવા કેમ
એ માધવ આ બે ને રાખી દે. હા
જા.
હજી આ મોજા અહીંયા ઓલી એરિયા લઈ લો.
આ કામ હાચવા રાખવામાં.
હા નહીં કે હું ભણીવા રહી જાય ને માધવ ને કે ગાડીમાં જવા દઉં તો જવા દે ને, કે નહીં રોક્યો તને? ના સાહેબ આગળ હું મેલી જવા સાહેબ આગળ. હા કા માધવ હું ગાડી હકાલું કા?
તો આપણે હે ને હવે અહીંયાથી માધવભાઈને ત્યાં ઓરાવી દીધા, એને સ્કૂલે મેલી આવ્યા. એ આપણે જો ઓલી હા ભાઈ સ્કૂલ મેં તમને હમણાં બતાડી, ત્યાં ભણવા જાય ને અહીંયા એને રહેવાનું કમઠાણ આખું અહીંયા રહેવાનું હો. એટલે હવે આપણે નગાભાઈને પણ મોડું થાય, એને પણ ગાડીમાં જવાનું હે ને મારે હજી આપણે બાવીસ જવાનું છે, દાડે જવાનું છે ને ગાડી પડી આપણે અહીંયા કમ્પ્લીટ જાય. એટલે હવે આપણે અહીંથી નીકળવાનું છે સીધું, આપણે બાવીસ જાય સીધે સીધા દાડે થઈને ઘરે નીકળી જાઉં. બાકીને કારીગરની મોજ જો આ ગાડી પડી આપણે અહીંયા, તો અહીંથી હમણાં કિક મારીએ સીધું આવે મંદિર જોજરી. આશાબેન તમારે આવવું? એ માધવ રોતો તો? હે રોતો તો? મમ્મી એકલી હે એમ. તો હવે આપણે નીકળવાનું થાય. હાલો, આપણા અહીંયા જૂનું કરદેવનું મંદિર છે, જ્યાં આપણું ગામ કૃષ્ણ. હાલો મિત્રો, આપણે પહેલાં કરદેવી ગયા હતા ને કરદેવીથી આવી ગયા આપણે જોજરી મેઢે. તો એ પણ હું તમને બતાડું કેવો સરસ મજાનો અહીંયા જગજગારા કરતો મઠ છે. અને આગળનો ભાગમાં પણ હું તમને હમણાં બતાડું. તો આ તો આપણે આગળનો મેન એન્ટ્રીવાળો ભાગ, એ પણ એકદમ પિલોરું કમાઈનું ને એકદમ બહુ મસ્ત. ને આ બાજુ પણ આપણે જોઈ શકો છો બ્લોક એકદમ અહીંયા કમ્પ્લીટ છે. અગિયાર ઉપર માણસ હોય ભાઈ, હા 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 હા, એની વાતો જ કંઈક અલગ હોય ભાઈ. ત્યારની મજા નટાણાની મજા તો કંઈક અલગ જ હોય. માતાજીની દયા, જોજરીવાળીની દયા ભાઈ. તો આગળ મળીએ. હાલો ભાઈ, અહીંયા આપણે બાઉસ માતાજી મંદિરે પણ પૂગી આવ્યા, એકદમ કમ્પ્લીટ થઈ. ને આજે છે ને અમે ત્રણ જણા હે એટલે શૂટિંગમાં થોડુંક ઓલું થાય. ધ્રુવભાઈની નાગરી મારે ટ્રેન જોવા જવું. કાં ધ્રુવલા, ટ્રેન જોઈ ને આપણે? હા, ટ્રેન આગળ જોવા જવું જો આપણે.
અરે જોજે કઈ જોજે ખાલે
મારે શરદી વહી જાવી જોઈએ એમ કે હું જાતી નથી.
ગુમડા ના થવા જોઈએ કે ભાઈ,
હા છે.
એક ગુમડા ના થવા જોઈએ કે કિશન ક્યાં ને તે કઈ એમને કે કામ બાકી
હમ.
તો આ આપણું હતું આપણું બાવીસ માતાજીનું મંદિર, એ પણ આપણા શિખરમાં એકદમ લાદી બાદી કમ્પ્લીટ છે. અહીંયા બે હજાર આઠમાં બનાવેલું છે. ને આ બાજુ આપણે ફૂલ પાવરફુલ જગ્યા આપેલી છે. તો આ રીતના આપણે પગતાણવાળું છે. ને આ બાજુ આપણે ગયા સાલમાં ઉપર પાણી પડતું હતું ને લાદી બાદી નાખી દીધી. તો આવું જ કંઈક અહીંનું બેકગ્રાઉન્ડ હતું. ને બીજી વસ્તુ કે અહીંયા ઝૂમ કરીને હું તમને બતાડું, જો આ હે આપણા બાપભાઈ દેગામવાળાની ઘડિયાળ ઓઘડભાઈની, તે પણ આપણે સરસ મજાની અહીંયા ટાંગી દીધી. ને આગળ હવે આપણે જઈએ અને આગળ મળીએ. પૂગ્યા ભાઈ અમે ધ્રુવભાઈ વાસરા દાદાના મંદિરે જાય, ટ્રેનમાં જવાનું છે આગળ, એટલે અહીંયા દર્શન કરીને પછી આપણે ટ્રેનમાં જવું.
ટ્રેનમાં જઈએ.
વાહ, જ્યારે વાળી ટ્રેનમાં ચડી જાઉં તે સીધું આમાં જાઉં જામનગર કાયમ ઉપર કાં જાઉં, અને ત્યાંથી ટ્રેનમાં ચડી જાઉં. નારાયણ બાપુને તને કીધા રાજકોટ વિવાહમાં હતા, હું ડાયરેક્ટ વૈયા જાઉં. હા એ કરે જા, હે હે આખા મરગી ગયા હે. હા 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 હા.
ધીરે જાય અડધું લાવી દે તું.
જે જે કરે, જે જે કર લે કૃષ્ણ, જે જે કર કૃષ્ણ, ઊભી થઈને કર લે, ઊભી થઈને કૃષ્ણ, ઊભી થઈને કર લે કૃષ્ણ, જે જે કર લે. હા એમ જે જે કર લે, હા એમ, હા એમ કર લે જે જે. આમ જોઈને કર, આમ જોઈને, આમ જો કૃષ્ણ, કૃષ્ણ, એ જે જે કહેતા, જે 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 કરી લેતા. એને ડીંડાવાળા કેસ મેળ દીધો ક્રિકેટ રમવા વાર. ડીંડાવાળો જો વાર રમે. ક્રિકેટનો ચાલુ થઈ ગયો અમારે અહીંયા, ક્રિકેટ રમવાનું ચાલુ હે ભાઈ. સંજયભાઈ અમારે સોટું સોટું મારે. હવે કયો આવ્યા? આવે સંજય.
હેલો મિત્રો, અહીંયા અમારો દડો દેખાતો જોહે ને અમારા રીજલાભાઈના હાથમાં આવી ગયો દડો. કેસ વરસમાં પેલી દાડ કપડ્યો, રીઝવાનભાઈ ખીજાઈ ગયા. જો ખીજાણા ખીજાણા ખીજાણા.
ડીંડાવાળા ભાઈ કેસ કપડી રાખ્યો. ડીંડાવાળા
અહીંયા આપણે આવી ગયા રિઝવાનભાઈ ડીડાભાઈ કાટલિયા પરિવારમાંથી બોલિંગ ફેંકવા જર્મન સફેદથી તેડાવ્યા. કેવી બોલિંગ નાખે તમે લોકો જોવો. હાલો ડીડાભાઈ.
ડીંડાવાળા બોલિંગ ફેંકે એમાં કઈ નથી રે. હે ડીંડાવાળાને ગાંઠ્યો વળી. ચાલ ડીંડાવાળા, તારું કામ નહીં, હે તારું કામ નહીં, બોલિંગ ફેંકવું હોય. અહીંયા આવી ગયા ફિરોઝભાઈ આપણા બેટિંગ કરવા. તો બેટિંગ કેવી કરીએ?
ઓય.
એ ઢાંઢા બાપ ઢાંઢામાં ક્યાં તું દડા પડે, ઢાંઢા દેખાડે ફિરોઝભાઈ. હાલો હા ભાઈ, ફિરોઝભાઈને નહીં આપણે ફાવીએ નહીં, આપણે આપણે આગળ જઈએ બેટિંગ કરવા. હાલો કઈ કા ફટોફટ. ફિરોઝભાઈ તમે સાઈડમાં હટી જાઓ, આગળ આવી રહ્યા છે રમભાઈ. તો એ એ આ ઠબાડ્યો ફિરોઝભાઈ. આ થોડો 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 મોબાઈલ મેલાઈ ગયો હાથમાં. હાલો ભાઈ, ક્યાં ગયો દડો?
અમારા ડીંડાભાઈ છે ને વિકેટ કીપરમાં ઊભા છે, કામ કરે ડીંડાભાઈ. હા કેમ ખંજવારે તારી ડીંડાભાઈ વિકેટ કીપરમાં નહીં હાલે ભાઈ. હાલો અહીંયા આવી ગયા આપણા રીઝનભાઈ કાટલિયા, ભોજાભાઈ. હાલો માર ભાઈ ટાંટા ક્યાં મારવાના? ટાંટામાં મારવાના નથી ભાઈ દડા, તમે બેટમાં મારો. ડીડાભાઈ ટાટા ખજવારી રહ્યા છે, ડીડાભાઈ ટાટા પર લાગી રહ્યા છે દડા. તો ડીડાભાઈ રમી રહે ખેલૈયા. આ હા ડીડાભાઈનું કામ નહીં. હાલો ભાઈ રોગો થકો ફેરવે ડીડાભાઈ ગદમમાં. તો ડીડાભાઈ આ રીતના આપણા બેટિંગ કરી રહ્યા છે. તો એ ડીડાભાઈ પપિયો સડાવે, ડીડાભાઈનું ગયું ગયું, ડીડાભાઈ ઓવાઈ ગયું. હાલો રેડી, લ્યો હાલો.
ઓ મરો.
ભાઈ ભાઈ ભાઈ, ચોકો ચોકો.
હાલો ભાઈ, અહીં એક છક્કો મારીને જીતાડી દીધા ભાઈ આપણે ડીંડાવાળાને, એકદમ રેડી કમ્પ્લીટ. હાલો તો અહીંનો મેચ આપણે પૂરો કરી રહ્યા. હેલો મિત્રો, આજે આપણે એકદમ બ્લોક લાંબો થઈ ગયો છે, આજનો બ્લોક અહીંયા પૂરો કરી રહ્યા છે. તો આજે આપણે ગયા હતા બહુ સફળમાં લાંબી ને આવીને આપણે મેચ રમવા ગયા હતા, એ પણ તમને મેં આગળના આ વિડીયામાં આવશે. તો આપણે મેચ રમીને આવી ગયા અને આજનો બ્લોક અહીંયા આપણે પૂરો કરી રહ્યા છે. કાલના બ્લોકમાં મળીશું. તો તમારી ભાઈની ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ફટોફટ કંઈ ઘા. તો રોજ આપણે કંઈ બી નત નવીન વિડીયા મળતા રહી. તો આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.